નમસ્કાર મિત્રો, કેમ છો આપ? મજામાં છો? આપનું સ્વાગત છે મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, હરિઓમ અને મહાદેવ હર. મિત્રો, જય માતાજીના નાદ સાથે આજે વિડીયોની શરૂઆત કરી. હરોમ હરનો નાદ આજે હવે દર્શન કરવા જવાશે, કારણ કે સવારના 6 વાગ્યા છે અને તૈયાર થઈ ગઈ છું. અહીં થોડીક તૈયારી બીજી પણ કરી લીધી, શાક વઘારવા માટેની, બનાવવા માટેની. પણ એમથી વિડીયાની શરૂઆત કરી નાખી. ગઈકાલે જ વીડિયો નહોતો એટલે શોર્ટ વીડિયો નાખ્યો હતો. મેં ચાલો શરૂઆત કરું તો વીડિયો બને. તો આજ મારે ગુવાર બટેટાનું શાક બનાવવું છે. બટેટું હવે કાપીશ. અહીં મરચાં અને લસણની પેસ્ટ બનાવી લીધી, ગુવાર કાપી લીધો છે, બટેટું નાખી અને સાદું શાક વઘારીશ. ટમેટું નહીં નાખું, લીંબુ નાખીશ, લીંબુ અને ગોળ. તમે કઈ રીતે કરો છો મને કહેજો. ગુવાર ઢોકળીનું શાક ઘણા સમય પહેલા કર્યું છે, આજે ક્યારે કરીશ ત્યારે તમને બતાવીશ, બરાબર? ચાલો અત્યારે જલ્દી જલ્દી શરૂઆત કરી દઉં, કારણ કે આપણે 7:15ની બસમાં નીકળવું છે ને 6 વાગી ગયા છે. એટલે જેટલી બનશે એટલી ઉતાવળ કરીને ફટાફટ કામને પતાવતા જશું. પણ એમથી વિડીયાની શરૂઆત કરી નાખી. તો મિત્રો, ફટાફટ કર્યું, શાક ને રોટલી થઈ ગયા. સાહેબને થોડીક મદદ કરો, રોજે કરાવે પણ ક્યારેક વધુ મદદ કરાવવી પડે. બે જણા જ્યારે કામે એક સરખા ભેગા થઈને ત્યારે આવું થોડુંક થાય. ઘણી બધી બહેનો એમ કે અમારા ઘરવાળા કાંઈ ન કરે, તો તમને પણ હું વિનંતી કરું છું કે જ્યારે તમે એની સાથે કામે જાઓ છો ને ત્યારે જોવાનું બંને જણાએ. હે, શું જોવાનું કહેરા? હા, સાહેબ કેરા શું જોવાનું? સાહેબ કરે તો થાય, ન કે મુઠ્ઠી નહીં થાય. એટલે બહેનો ઘણી વખત જોતા આપણે વડીલ માતાઓ આપણા છે ને, ખેતીમાં એટલું ને એટલું ભેગું કરી આવે ને ઘરે આવીને એટલા એટલા રસોડામાં લાગે. વડી માણસો એમ કે નકા નવર્યું કરો શું રહ્યું, એટલે નવર્યું નથી હોતી માતાઓ. હે, ચાલો મંદિરે જઈ આવી, દર્શન કરી આવી, કારણ કે જલ્દી જલ્દી નીકળવું છે આજે.
સમયસર વળી પાછું જવાનું છે.
સમયસર.
સમયસર નીકળવાનું છે 7:30 વાગે.
શબ્દો બહુ અસર કરે એટલે સાહેબ કહે છે સમયસર, મોડું થઈ જાય છે એમ ક્યારે નહીં કહેવાનું. 7:30 થવા આવ્યા છે અને જલ્દી જલ્દી નીકળવું છે. આજે મોટી રાયણ ગામમાં જવું છે. એકચ્યુઅલી અમે બધા એમ રાયણ ગામ જ ખાલી કહી, પણ ત્યાં ગામ બે કહેવાય, એટલે અમે પંચાયતની ભાષામાં મોટી રાયણ ને નાની રાયણ, તો મોટી રાયણ જઉં છું. હશે વીડિયો જેવો કરવા જેવો તો કરશું, નહીં તો સાંજે આવીને તમને મળશું. તો ફટાફટ આજે નીકળું છું, કારણ કે ઉતાવળ છે. 7:45ની બસ છે, એમાં બેસી જવું છે.
શું તૈયારી કરી?
તૈયારી આપણે કરી લીધી છે, વળી પાછું જોઈને.
મિત્રો, આવી ગયા છીએ ઘરે. આવે એને લગભગ પોણો ખન કલાક થયો હે. આજ મોડું થઈ ગયું હતું, 8:15 ઘરે પહોંચી.
ઓ, એટલું થઈ ગયું.
અને ઓલે ઘરે મારા ઝવેરબાન લાલજી બાપુજી આવ્યા છે, તે પહેલાં ત્યાં ગયા, મળી આવ્યા. ત્યાં એમને કીધું તમે સુવિચાર ગોતી લેજો, આજ તમે સુવિચાર એક બોલજો. તો હાલ ગોતી લીધો તો કયો.
એક સુવિચાર આપણે પણ ગોત્યો છે, પણ બોલીને બોલશું, જોઈને બોલશું. બોલીને તો બોલવું જ છે, જોઈને બોલશું આપણે. એક જગ્યાએ સરસ વાક્ય લખ્યું હતું કે જો દુનિયામાં છોડવા જેવું કાંઈ હોય ને તો પોતાના ઊંચા અને બીજાને નીચા દેખાડવાનું છોડી દો. સમજે? દુનિયામાં
હા, દુનિયામાં કંઈ છોડવા જેવું હોય તો આમ એકચ્યુઅલી અહંકારનો ભાવ છે.
જેવું હોય, હા,
ઘણીવાર ઘણા લોકો શું કરે કે અમે કંઈક છીએ, અમે ઊંચા, અને બીજું ગમે એટલું સારું હોય એ નીચા.
અહંકાર, હા, પોતાને ઊંચા દેખાડો તો બીજાને નીચે દેખાડે, કારણ કે તો જ પોતે ઊંચે થાય ને માણસ ગમે એ. પોતાને ઊંચું દેખાડે, બીજાને નીચું દેખાડે.
તો એ છોડી દેવું જોઈએ. તો
છોડે જેવો તો એ છોડી દો, બધા સુખ શાંતિ.
બધાને તમારી દ્રષ્ટિ સમાન હોય એમ કે ને, એને માટે એમ કહી શકાય કે તમારી લીટી લાંબી કરો પણ કોઈ લીટીને ન વગાડો.
હા,
તો હોય ને, ઘણા શું કરે, બીજાની લીટી ટૂંકી કરે અને પોતાની લીટી લાંબી કરે.
બીજી લીટીને ટૂંકી ન કરો.
તો તમારી લીટી લાંબી કરતા પોતે કોઈકની લીટી ટૂંકી થઈ જશે, બરાબર ને?
હમ
ચાલો હું એક તમને સંબંધો વિશે એક સુવિચાર કહીશ. તો એમાં ત્યારે તમારા સંબંધો હોય ને એમાં ત્યારે એમ કહી શકાય, આ તો સંબંધો છે ભાઈ, ક્યારેક માનવું પડે ને ક્યારેક મનાવવું પડે અને ક્યારેક માની જવું પડે.
હમ
તમે જ્યારે ઊંચા માનો ને તમે ત્યારે માનવા તમે તૈયાર ન હો અને કાં કોઈને મનાવવા તૈયાર ન હોય. ક્યારેક મનાવાય પડે કે ભાઈ એવું નહોતું ને આવું હતું. તો તમે એને જો સમાન ગણો છો તો મનાવાય જશો અને માની પણ જશો. જ્યારે તમે મનાવા જાઓ ત્યારે ખુલાસો કરશો ને તો તમારું મન હળવું થઈ જાય, સામેનાનું હળવું થઈ જાય, તમારું પણ હળવું થઈ જાય. અને જો ખોટી જીદને આપણે પકડી રાખીએ તો કોઈનું પણ ભલું ન થાય. ખોટી જીદ પકડો તો કોઈનું ભલું ન થાય. અને એ જ રીતે સંબંધોમાં ગમે એટલા દૂર વ્યક્તિ હોય પણ તમારા સંબંધો નજીક હોય તો એ આપણા તો આપણા જ હોય છે.
હમ આપણે આપણે જ કહેવાય.
હા, તમારા ભાઈ હોય, બેન હોય, ભાભી હોય, ભત્રીજો હોય, દેર જેઠ, જે કોઈ સંબંધ છે એ તમારા જ છે. અને સંબંધો માટે તમને માની જવું અને મનાવી લેવા પડે. ખોટી જીદમાં પડાય નહીં. અમે ઊંચા અને તમે નીચા, એમાં પણ ન પડાય. તો સંબંધોને તમે સાચવી રાખો. ચાલો મિત્રો, હવે હું આજે કાંઈ નવું તો નથી, મકાઈના ડોડા બાફ્યા છે. શું કે સ્વીટ કોર્ન કે શું કે?
એ આપને ના કાંઈ હોય એવડું બધું.
તો એ જ ખાવું છે હળવું હળવું.
મકઈના ડોડા ખાવાથી પાકું છે, મજા આવે.
તો એ વીડિયો નહીં કરું, પણ તમારી સાથે એક વાત શેર કરવી હતી કે સાતમ આઠમ આવી રહી છે, જન્માષ્ટમી આવી રહી છે, શ્રાવણ માસ બેસી ગયો છે. અષાઢી બીજ પછી અમારી પાટીદાર સમાજમાં, કચ્છ કડવા પાટીદાર સમાજમાં ખાસ સાતમના ગીત ગવાય. અને તમને ખ્યાલ હશે એમ કચ્છ આખો સાતમ આઠમ પર હર્યો ભર્યો થઈ જાય. દેશ વિદેશ બેસતા લોકો બધા જ અહીંયા આવે કચ્છમાં. તો એના ગીતો કેવા ગવાય છે, જો એ સાંભળવાની ઈચ્છા હોય તો મને કમેન્ટથી કહેજો. તો આપણે દરેક વિડીયામાં એક કે બીજામાં એક એક ગીત મૂકતા જશું, એક એક બબે કડી, તાકી તમને ખબર પડે આ સંસ્કૃતિ શું છે અને કેવા ગીતો ગવાતા અને હજી પણ કેવા ગવાય છે. બહુ ઘટી ગયા છે પણ ખૂબ ગીતો ગવાતા. મને આવડે છે એ હું ગાઈશ, બાકી આપણે એવી બહેનો સાથે સંકલન કરશું, એમને કહેશું કે તમે ગીતો સંભળાવો ને સાતમના, તો તમારી સામે મૂકશું. તો તમે મને કહેજો.
સાતમનો વિડીયો કરવો હોય તોય પણ.
હા, અને મારા પાટીદાર સમાજમાંથી કોઈ છો, કચ્છ કડવા પાટીદાર સમાજમાંથી ઘણા બધા મારા ફોલોઅર્સ છો કચ્છમાં, અને તમને લાગે કે અમારા ગામનો વીડિયો પણ યુટ્યુબના માધ્યમથી અમને મૂકવો છે, તો મને ચોક્કસથી કહેજો. હું તમારા ગામમાં આવીશ અને તમારા ગામને દુનિયાની ફલક પર મૂકવા તૈયાર થઈશ. તો આ વાત સાથે આપણે વિડીયોનું કરી છે એન્ડિંગ. કાલે મળી છે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.
જય માતાજી.